રાજકોટ મહાપાલિકા પોતાના અણઘડ વહીવટ માટે અવારનવાર ચર્ચામાં આવતી રહે છે, ત્યારે વધુ એકવાર એક એવો નિર્ણય જેનાથી વિપક્ષ અને જનતાને પણ વિચારવા પર મજબૂર થવું પડ્યું. વાત છે સ્વચ્છતાની. હવે સ્વચ્છતા અંગે મહાપાલિકાએ 5 કન્સલ્ટન્ટની નિમણૂક કરવાની જાહેરાત કરી છે, જેની ફી 80 લાખ રૂપિયા નક્કી કરવામાં આવી છે. આવો સાંભળીએ રાજકોટના મેયર નયનાબેન પેઢડિયાને.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રાજકોટ શહેરની સ્વચ્છતામાં આગવું સ્થાન રાજકોટનું જળવાઈ રહે તે માટે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના પ્રોજેક્ટમાં જ્યારે આ આકાર લઈ રહ્યું છે ત્યારે રાજકોટ આ બાબતમાં પ્રથમ કામ કરી રહ્યું છે અને રાજકોટ આનું કેન્દ્ર છે. તો આ એજન્સી NICS આ સંસ્થા પાસેથી 5 કન્સ્ટ્રક્શનની નિમણૂક કરવાની મંજૂરી કરવામાં આવી છે. આ પેટે રાજકોટ મહાનગરપાલિકા 80 લાખ જેટલી રકમ ચૂકવવામાં આવી છે. આ ખર્ચ વિવિધ યોજનાની ગ્રાન્ટમાંથી પાડવામાં આવશે, જેવી કે સ્વચ્છ સર્વેક્ષણ, સફાઈ મિત્ર સુરક્ષા ચેલેન્જ, નિર્મળ ગુજરાત અને 15મું નાણાં પંચ.
સલાહ લેવા માટે 80 લાખ રૂપિયાના ખર્ચા સામે હવે વિપક્ષે પણ પ્રશ્નો ઉઠાવ્યા. કોંગ્રેસ નેતા મહેશ રાજપૂતે તો આ પ્રકારના નિર્ણયમાં પણ ભ્રષ્ટાચાર થવાનું નક્કી છે તેવું જણાવ્યું, તો સાથે જ મહાપાલિકાના પગારદાર અધિકારીઓની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા.
એન્જિનિયરોને જે ટાઉન પ્લાનરો થવું છે, જેને અત્યારે એ ટાઉન પ્લાનરો પાસે પોતાની બુદ્ધિ નથી, એટલે બીજા લોકોને પૈસા દઈ અને એની બુદ્ધિ વાપરી અને પ્રોજેક્ટો તૈયાર કરી રહ્યા છે. કોર્પોરેશનની અંદર પહેલેથી હું કહું છું કે સલાહ લેવા માટે પણ જે રૂપિયા નક્કી થાય છે, આ 80 લાખ રૂપિયા કોઈ નાની રકમ નથી. એ 80 લાખ રૂપિયાની અંદર પણ અધિકારી અને પદ અધિકારીઓનો વહીવટ ફિક્સ હશે, 10%, 20%, 25%નો. આજે તમે કોર્પોરેશનમાં કોઈ પણ ટેન્ડર ભરવા જાઓ, તમે પૂછવા જાઓ ને કે આ ટેન્ડરનું સિસ્ટમ, ટેન્ડરની કોપી આપો, ત્યારે પણ બહુ સ્પષ્ટ કહેવામાં આવે છે કે 1 ટકો તમારે પાર્ટી ફંડ આપવાનો છે, તમારે અડધો ટકો છે એ અધિકારી પદ અધિકારીઓનો રહેશે, અડધો ટકો છે એ પદ અધિકારીઓનો રહેશે અને 2% તમારે ફરજિયાત જે ટેન્ડર હોય એની દેવી પડશે. તમારું ટેન્ડર તમારે ભરવાનું, તમારે હરીફાઈમાં જવાનું, તમારું ટેન્ડર મંજૂર થઈ જાય, ટેન્ડર મંજૂર થઈ ગયા પછી તમને વર્ક ઓર્ડર દેવામાં ન આવે અને વર્ક ઓર્ડર ત્યારે દેવામાં આવે કે જ્યારે તમે પાર્ટી ફંડ ત્યાં વ્હાઇટના ચેકથી જમા કરાવી આવો અને ભાજપ પાર્ટીનો તમે એની પહોંચ લઈ આવી અને અધિકારીઓને દેખાડો ત્યારે વર્ક ઓર્ડર આપે.
ત્યાંના જે કોર્પોરેશને નવા એક ઠરાવ કર્યો છે કે ભાઈ 80 લાખ રૂપિયાનો કે જે કન્સલ્ટ એવા ગોતવાના કે જે એવી સલાહ આપે કે ભાઈ સ્વચ્છતા કઈ રીતે રાજકોટ શહેરમાં રહીએ. પણ હું એટલું જણાવું છું કે જે આ રીતનું નવા નવા વિચારો કાઢે છે એ એક પ્રકારનો પૈસાનો દુર્વ્યય થઈ જ રહ્યો છે. Because કે ભાઈ આપણે જે પૈસા ટેક્સના ભરીએ છીએ, આમ જનતા જે ટેક્સ ભરે છે, એનો આવી રીતે કન્સલ્ટ કરી અને બીજાઓને આપવાનું કારણ શું? કે ભાઈ એવું કંઈ કે કંઈ કોઈ જાતના નાના સુના કૌભાંડ કરવાના વિચારો છે અધિકારીઓના કે એવું કંઈ છે? હું ખાલી એટલું જણાવું છું કે ભાઈ પબ્લિક જ્યારે ટેક્સ ભરે છે તો એનો વ્યય ખોટી રીતે ખોટી જગ્યાએ ન થવો જોઈએ.
અમદાવાદમાં રિક્ષામાં ફરજિયાત મીટર બાબતે હાઈકોર્ટમાં થયેલી પીઆઈએલ પર સુનાવણી થઈ.